નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
હળવદમાં જિલ્લા મહિલા મોરચાના મહામંત્રીના પતિનો આપઘાત. મંત્રી જશુબેન પટેલના પતિએ અગમ્ય કારણોસર ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું. હળવદમાં મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રીના પતિએ અગમ્ય કારણોસર માલગાડી નીચે પડતું મૂકીને જીવન ટૂંકાવ્યું હતું. બનાવને પગલે આરપીએફ તથા આજુબાજુના લોકો, સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતકની લાશને એકસો આઠ મારફતે પીએમ અર્થે હળવદ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉમિયા પાર્ક વિસ્તારમાં રહેતા શાંતિલાલ નરસિંહભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્ઠાવન, શુક્રવારે સાંજે સાતને ત્રીસ વાગ્યાની આજુબાજુ કોઈ અગમ્ય કારણોસર માર્કેટિંગ યાર્ડ સામે રેલવે ફાટક પાસે માલગાડીની ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હતું. ઘટનાની જાણ થતાં આરપીએફના જવાનો, આજુબાજુના સ્થાનિક લોકો તેમજ સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મૃતકની લાશને પીએમ માટે હળવદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આધેડે કયા કારણોસર આત્મહત્યા કરી તે કારણ સહિતની આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે મૃતક શાંતિલાલ મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી જશુબેન પટેલના પતિ હોય રાજકીય આગેવાનો, પાટીદાર સમાજના આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. શાંતિલાલના મોતના સમાચારથી પરિવારમાં શોકનું મોજું વ્યાપી જવા પામ્યું હતું.